ગાંજો વેચવા વેપારીનો નવો કિમિયો. ઓનલાઈન બેફામ વેચાતો હતો ગાંજો. ઓર્ડર મુજબ બેંકોકથી મોકલતો રહ્યો હતો ગુજરાત. ડ્રગ્સ, ગાંજો અને કોઈ પણ પ્રકારનો નશો કરવો એ એક વ્યક્તિના શરીર પર ખૂબ ગંભીર અસર કરે છે. તેને મૃત્યુ જેવા ભયાનક એક મોડ ઉપર લઈ આવીને ઊભું રાખી દે છે. ગુજરાતની અંદર નો ડ્રગ્સ કેમ્પેન અંતર્ગત ગુજરાત police અવારનવાર અનેક માધ્યમથી, સોશિયલ મીડિયા હોય, પોસ્ટર્સ હોય કે પછી યુવાનોને જે ભાષા સમજાય છે તે ભાષામાં police તંત્ર સજાગ કરવાના અનેક પ્રયત્નો કરતું રહ્યું છે. પરંતુ તેની સામે જે ડ્રગ્સ વહેંચે છે તેને તો કોઈ ભય જ નથી તેમ લાગે, કારણ કે ડ્રગ્સ માફિયાઓ તો બેફામ રીતના ડ્રગ્સ વેચે છે. યુવાનો તેને એ ડ્રગ્સ ક્યાંથી મેળવે છે તેની પણ પોલીસને જાણ અમુક ટાઈમે રહેતી નથી. હવે તો આધુનિકતાના યુગની અંદર ડ્રગ્સ માફિયાઓ પણ જાણે આધુનિક બની ગયા, મોડર્ન બની ગયા હોય તેમ લાગ્યું. સુરતની અંદર છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ ક્યાંકથી ગુજરાતમાં આવતું હતું, પરંતુ આ ડ્રગ્સ ક્યાંથી આવતું હતું? એક એવી website હતી કે જ્યાંથી ડ્રગ્સ અને ગાંજો ઓર્ડર કરી શકાતો અને ઓર્ડર પ્રમાણે જે પ્રકારનો ઓર્ડર હોય તે રીતના તે ગાંજો કે ડ્રગ્સ જે તેના ઘરે ડિલિવર થઈ જાય. પરંતુ આ ક્યાંથી આવતું હતું, કોણ ખરીદતું હતું અને કયું ડ્રગ્સ પોલીસને મળ્યું છે, જુઓ આજની આ crime story માં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આધુનિકતાના યુગમાં આજકાલ લોકો કોઈ પણ વસ્તુનો ઓર્ડર આપવા માટે વિવિધ ઓનલાઈન શોપિંગ website નો ઉપયોગ કરે છે. આ ઓનલાઈનની દુનિયામાં કેટલાક લોકો ઓનલાઈન નશાનો ઓર્ડર પણ આપી રહ્યા છે. ત્યારે જો તમારું બાળક પણ ફોન કે તમે ઇન્ટરનેટ વાપરે છે તો હવે ચેતી જજો, કારણ કે તે ન માત્ર ખરાબ દ્રશ્યો અને ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બને છે, પરંતુ હવે ડ્રગ્સનું દૂષણ પણ ઓનલાઈન મળવા માંડ્યું છે. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરની અંદર નો ડ્રગ્સ ગુજરાત અભિયાનને લઈને ગુજરાત police એક્ટિવ મોડમાં હતી. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ક્યાંકથી ઓનલાઈન ડ્રગ્સ વેચાઈ રહ્યું છે તેવી બાતમી એસઓજીને મળી હતી, જે બાદ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને police તંત્ર એક્શન મોડમાં આવી ગયું. તપાસ કરતા પોલીસે જાણવા મળ્યું હતું કે બેંકોકથી કોઈ પાર્સલ આવી રહ્યું છે જેમાં ડ્રગ્સ હોઈ શકે.
અને થયું પણ કંઈક એવું જ. પાર્સલ તો આવી ગયું, પરંતુ હવે એ શંકા છે કે આ પાર્સલ કોણે મગાવ્યું છે. જે બાદ તપાસ કરતા અડાજણની કૃષ્ણકુંજ સોસાયટીમાં પાર્થ મંદિરવાળા નામના વ્યક્તિએ આ જ પાર્સલ મંગાવ્યું હોવાનું સામે આવ્યું હતું. માહિતીના આધારે પોલીસે તેના ઘરે દરોડો પાડતા 21.820 ગ્રામ હિરોઈન બ્રિડના ગાંજા મળી આવ્યો, જેની કિંમત આશરે 65,000 રૂપિયા હતી અને એનએસડી ડ્રગ્સ જેની 9 સ્ટ્રીપ્સ મળી આવી હતી, તેની કુલ કિંમત 42 લાખ રૂપિયા છે. આ મામલે સુરતના ડીસીપી રાજદીપસિંહ નકુમે શું કહ્યું, સાંભળો.
એસઓજીને એક માહિતી હતી કે ભાઈ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા એલએસડી જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી. અમે છેલ્લા 4 મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ થયો અને જે બેંગકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા, તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ, પાર્થ મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે, એ આવો જથ્થો એણે મંગાવેલો છે. તો ત્યાં જઈને રેડ કરતા અમને ત્યાંથી 21.820 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો, જેની કિંમત 65,000 સમથિંગ થાય છે અને 9 એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ 42 લાખ રૂપિયા થાય છે. ટોટલ 43,15,000નો મુદ્દામાલ જપ્ત કરેલો છે. જે પાર્થ મંદિરવાલા છે આરોપી, એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે bancock ખાતે છે. એટલે અત્યારે અમે એનડીપીએસની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા તેની શોધખોળ ચાલુ છે અને એને મળી આવે. આ જે ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાની જે પ્રવૃત્તિ છે, કેટલી અહીંયા એનો વિસ્તાર કેટલો છે, એ પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે, આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું, એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપોને જણાવશું. પાર્થ, અમને જે માહિતી મળી એ મુજબ હીરા દલાલીનો વ્યવસાય કરતો હતો.
સોશિયલ મીડિયાને કઈ રીતના પ્રવૃત્તિ?
સોશિયલ મીડિયાની પ્રવૃત્તિ એટલે કે એ જે ઓર્ડર આપતો હતો, એ અમને જે પ્રારંભિક માહિતી મળી એ ડાર્ક વેબ ઉપર ઓર્ડર આપી અને આ મંગાવતો હતો પાર્સલ, અને પછી પોતે જે સોશિયલ મીડિયાનો ગ્રુપ બનાવીને એ ગ્રુપની અંદર એક્ટિવ રહી અને કોઈને હાઇબ્રિડ ગાંજો કે એલએસડીની જરૂરિયાત હોય તો એવો સંપર્ક કરતા અને આપતો, એવું અમે અત્યારે જે મળી છે એના ઉપરથી પ્રારંભિક માહિતી ખબર. બાકી બીજી જે ડિટેલ માહિતી તો આરોપી પકડાય ખબર પડશે. હા, અમે એમના ઘરે એસઓજીએ રેડ કરી તો એના પરિવારની પૂછપરછ કરી તો અમને એવું લાગ્યું કે એના પરિવારને કદાચ આ બાબતની જાણ ન હતી.
વાર મંગાવ્યું કે અગાઉ મંગાવ્યું હતું?
અત્યારે જે માહિતી છે એ આ અત્યારે જે કેસ કર્યો એના પૂરતી છે, બાકી પાર્થ પકડાશે એટલે અગાઉ કેટલી વખત મંગાવ્યું અને એ ક્યાં સપ્લાય કરતો તો તમામ વિગતો આપણને જાણવા મળશે.
સાહેબ, આ ડાર્ક website શું છે? કેવી રીતે મંગાવવામાં આવે છે તેના પર?
ડાર્ક website છે, ઓનલાઈન એક પોર્ટલ છે કે જે છે ને આપણું જે અત્યારે જે website હોય છે, જે ઇન્ટરનેટ એક્સપ્લોરર છે કે પછી ફાયરફોક્સ છે, એના ઉપર ખુલે છે તો એક અલગ પ્રકારનું એનું જે બ્રાઉઝર છે એનાથી ખુલતી હોય છે અને એ ડાર્ક વેબ એ એક અલગ જ પ્રકારની ઓનલાઈન દુનિયા છે.
સાહેબ, આ ખૂબ જ ચેલેન્જિંગ હતું, કારણ કે ઓનલાઈન મંગાવવામાં આવતું હતું. કેવી રીતના એસઓજીએ પકડી પાડી?
અમને ઘણા સમયથી, કારણ કે છેલ્લે જ્યારે અનુપમસિંહ ગેહલોત સાહેબ આવીને એવું કીધું કે ભાઈ ડ્રગ્સ બાબતમાં ઝીરો ટોલરન્સની નીતિ, ત્યારથી એસઓજીની ટીમ છે એ જુદી જુદી કઈ કઈ રીતે ડ્રગ્સ સુરતમાં આવી શકે છે, નાનામાં નાનો જથ્થો કઈ રીતે આવે અને એને કઈ રીતે આપણે પકડવો અને લોકોને આ ડ્રગ્સના ચુંગાલમાંથી આપણા હોમ મિનિસ્ટર સાહેબનું જે મોહિમ છે એ મુજબ મુક્ત કરાવવા, તો એના અનુસંધાને અમે સતત નો ડ્રગ્સની કામગીરીમાં જ વ્યસ્ત છીએ. તો અમને આ એક માહિતી મળી અને એની ઝીણામાં ઝીણી વિગતો જાણી અને અમે એમાં કેસ કર્યો અને અમને સફળતા મળી.
સાહેબ, આ હાઇબ્રિડ ગાંજો છે એ વ્યસન કરવા માટે લેવામાં આવતો હતો કે પછી એને ઉગાવવામાં આવતો?
ના, હાઇબ્રિડ ગાંજો એ એક એનડીપીએસનો જ એક પ્રકાર છે, એટલે વ્યસન માટે લેવામાં આવે.
તપાસના આધારે પાર્થ મંદિરવાલા નામનો વ્યક્તિ, જેના ઘરેથી આ ડ્રગ્સ અને ગાંજો પકડ્યો હતો, તે હાલ બેંકોકમાં છે. ડાર્ક વેબ દ્વારા ઓનલાઈન ઓર્ડર આપીને બેંગકોકથી ડ્રગ્સ અને ગાંજાની આયાત કરવામાં આવતી હતી. આરોપીની ધરપકડ બાદ આ મામલે વધુ કોણ કોણ આ ડ્રગ્સ અને માં સામેલ છે અને કોણે કોણે આ ડ્રગ્સને ખરીદ્યું છે તેની પણ પોલીસે હાલ તપાસ શરૂ કરી દીધી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.